ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, વડતાલ ગાદીના ભાવિ આચાર્ય એકસો આઠ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ. વાલા ભક્તો, આપણે એમ કહીએ શ્રીજી મહારાજનું અપર સ્વરૂપ છે આચાર્ય મહારાજ શ્રી. પણ વાલા ભક્તજનો, હું તો તમને ત્યાં સુધી કહું છું કે આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ, શ્રીજી મહારાજ સ્વયં પધાર્યા છે, સ્વયં પધાર્યા છે વાલા ભક્તજનો, સ્વયં પધાર્યા છે. અજેન્દ્ર પ્રસાદજી મહારાજ સ્વયં શ્રીજી મહારાજ છે વાલા ભક્તજનો. આપણા કલ્યાણ માટે શાસ્ત્રની અંદર એક એક વાત સત્ય સિદ્ધાંતના રૂપમાં કોઈ બાંધછોડ કર્યા વગર આપણને પીરસે છે. નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ સત્યના પથ ઉપર ચાલે છે સાહેબ. સત્યનો પથ એટલે સ્વયં ઈશ્વર. માટે કહેવાનું મન થાય કે સ્વયં શ્રીજી મહારાજ અજેન્દ્ર પ્રસાદજી મહારાજના રૂપમાં પધાર્યા છે, નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજના રૂપમાં પધાર્યા છે. અતિશયોક્તિ નથી કરતો, બહુ સાચું કહું છું, બહુ સાચું કહું છું. કારણ કે વાલા ભક્તો, જીવનની અંદર સત્ય વાત સ્વીકારવીને એટલે અગ્નિ ઉપર ચાલવા જેટલું કઠણ કામ છે. અગ્નિ ઉપર ચાલીને જેટલી સાવધાની રાખવી પડે ને ઝડપથી, એટલી ઝડપ સત્યના માર્ગમાં રાખવી પડે, ત્યારે પરમાત્મા રાજી થાય. બાકી શાસ્ત્રમાં લખ્યું હોય આ ને સમજાવીએ બીજું મારા વાલા, એમ સ્વામિનારાયણ ભગવાન રાજી નહીં થાય, ધામમાં તેડી નહીં જાય, કોઈ સ્વપ્નમાં પણ વાટ નહીં રાખતા. આ સ્વામિનારાયણ ભગવાન પૂરબિયા ભગવાન છે, રાય રાયના લેખા લે છે. હું અને તમે બધા શાસ્ત્રોના અર્થો જાણીએ છીએ. માટે વાલા ભક્તજનો, આ ધર્મ કુળ છે, સ્વયં શ્રીજી મહારાજનું કુળ છે, સ્વયં શ્રીજી મહારાજનું કુળ છે. મહારાજ કે એમને અર્પણ કરો, અમને અર્પણ થઈ મળી જાય, એમને સેવા કરો, અમારી સેવા થઈ જાય વાલા ભક્તજનો. એ ગુરુ પૂર્ણિમાનો મહામહોત્સવ જ્યારે નજીકમાં આવી રહ્યો વાલા ભક્તજનો, આ વિડીયો જે હરિભક્તો સાંભળો એ તમારે જેટલા પણ ગ્રુપ હોય સત્સંગ સમાજના, એમાં બધે શેર કરજો વાલા ભક્તજનો. સત્ય સિદ્ધાંતની વાતો શેર કરશો ને વાલા ભક્તજનો, તો સ્વામિનારાયણ ભગવાન રાજી થાય વાલા ભક્તજનો. આજથી પાંત્રીસ વર્ષ પહેલાં મારા ગુરુજીએ મને શીખવાડ્યું હતું કે આ અજેન્દ્ર પ્રસાદજી મહારાજ સ્વયં શ્રીજી મહારાજનું રૂપ છે, આ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ સ્વયં શ્રીજી મહારાજનું રૂપ છે વાલા ભક્તજનો. તો એ સદગુરુઓને લાખ લાખ વંદન ધન્યવાદ કે આ આવા હરિભક્તોની ફૌજ તૈયાર કરીને ગયા હો વાલા ભક્તજનો. વિડીયો ખૂબ શેર કરજો સત્સંગ સમાજની અંદર, સાચી વાત બધાને ખ્યાલ આવે.